સમગ્ર ગુજરાતમાં કાળઝાળ ગરમીમાં લોકો શેકાઈ રહ્યા છે. હાલ સમગ્ર ગુજરાતમાં ગરમીને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છમાં પણ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે કચ્છમાં આવેલ આંગણવાડીના નાના ભૂલકાઓને ગરમીથી બચવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આંગણવાડીના નાના બાળકોને ગરમીથી બચવા માટે ઓઆરએસ આપવામાં આવી રહ્યું છે, તો પાણી અને લીંબુ પાણી પણ સતત આપવામાં આવી રહ્યું છે. ગરમીના કારણે કચ્છમાં આંગણવાડીના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. પહેલાં સવારે નવ વાગ્યાનો સમય હતો, જે ગરમીના કારણે સવારે આઠ વાગ્યાથી બાર વાગ્યા સુધીનો કરવામાં આવ્યો છે. બાળકો તડકામાં બહાર ના જાય તેના પર પણ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. કચ્છમાં કુલ બે હજાર એકસો સાહીઠ આંગણવાડી આવેલી છે. હાલ ગરમી અને વેકેશનના કારણે બાળકોમાં પણ પચાસ ટકા જેટલો ઘટાડો નોંધાયો છે.
હું પ્રોગ્રામ ઓફિસર આઈસીડીએસ, જિલ્લા પંચાયત કચ્છ ભુજ. હાલની અંદર આપણે સૌ સુવિદિત છીએ કે અત્યારે આ હીટ વેવની ને એની અસર વર્તાઈ રહી છે. તો આ સમયગાળા દરમિયાન અમે કચ્છની જે આંગણવાડીઓ છે એનો સમયગા સમય છે સવારનો મે મહિનાની શરૂઆતથી જ કરવામાં આવેલ છે અને એની અંદર સવારે બાળકોને બોલાવી સાડા બાર વાગ્યા સુધીની અંદર બાળકોને તમામ નાસ્તો અને આપી અને એ લોકોને પૂરક પોષણને આંગણવાડીની પ્રવૃત્તિઓ પૂર્ણ કરવાનો સમયપત્રક નિયત કરવામાં આવેલું છે. અને ખાસ કરીને અત્યારે હીટ વેવની અસર છે, તો એ સમયગાળા દરમિયાન અમે અમારી તમામ તાબાની જે કચેરીઓ છે એમને આ બાળકોને પૂરતા પ્રમાણમાં ડિહાઇડ્રેશન ના થાય એટલા માટે પૂરતા પ્રમાણમાં પ્રવાહી દ્રવ્ય જેવા કે પાણી એમને સમયસર મળી રહે, ઓઆરએસની સુવિધા આંગણવાડી કેન્દ્ર ઉપર હોય, આરોગ્ય વિભાગ સાથે સંકલન કરીને મેળવી લેવા તથા આ સિવાય બાકી પણ લૂ ન લાગે કે બીજી કોઈ એવી અસર ના થાય તે માટે પૂરતી તકેદારી રાખવા માટે તમામ કચેરીઓને જણાવવામાં આવેલ છે.